આસો વદની રમા એકાદશીની વ્રત કથા. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજન, હવે મહાપુણ્યકારી અને મહાપાપ હરનારી રમા એકાદશીની વ્રતકથા કહું છું તે તમે સાંભળો. આસો માસની કૃષ્ણ પક્ષની વદ એકાદશી રમા એકાદશીના નામથી કહેવાય છે. તેનો મહિમા અપાર છે. પૂર્વે એક મુકુંદ નામે મહાધાર્મિક રાજા હતો. ભગવાનનો પરમ ભક્ત હતો અને તેની સર્વ પ્રજા પણ અતિ ધર્મવાળી હતી. તે રાજાને ત્યાં એક પુત્રી હતી. તેનું નામ ચંદ્રભાગા હતું. તેને ઇન્દ્રસેનના પુત્ર શોભન સાથે પરણાવેલી હતી. કોઈ સમયે શોભન પોતાના સસરાને ત્યાં આવ્યો હતો. તે દિવસે રમા એકાદશી હતી. ચંદ્રભાગાએ વિચાર કર્યો કે મારા પતિદેવનું શરીર અતિ દુર્બળ છે અને આવતીકાલે એકાદશી છે અને મારા પિતાનો તો મનુષ્ય મારા પિતાનો તો મનુષ્યો, પશુ, પક્ષીઓ સર્વે ઉપવાસ કરવો આવો આદેશ છે અને મારા પતિદેવ તો જરાય ભૂખ સહન કરી શકશે નહીં. આમ વિચારે છે ત્યાં આખા શહેરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે રમા એકાદશી છે, માટે કોઈએ પણ ભોજન કરવું નહીં. તે ઢંઢેરો સાંભળી ચંદ્રભાગા કહેવા લાગી, હે પતિદેવ, આપનું શરીર અતિ દુર્બળ છે અને મારા પિતાનો તો આવો આદેશ છે કે મનુષ્ય, પશુ પક્ષી વગેરેને નકોરડો ઉપવાસ કરવો અને જે કોઈ ભોજન કરે છે તો તે તેને તો તો દંડ આપે છે, તો કેમ કરવું તેની મને ચિંતા થાય છે. ત્યારે શોભન કહેવા લાગ્યો કે તું ધીરજ રાખ, શ્રી પ્રભુની ઈચ્છા હશે તેમ થશે. તારા પિતાનો એવો જ આદેશ હોય અને બધા ઉપવાસ કરશે તો હું પણ ઉપવાસ કરીશ. શરીરનું તો જેમ પ્રભુને કરવું હશે તેમ કરશે. એમ કહી તેણે પણ ઉપવાસ કર્યો. રાત્રે સહુની સાથે જાગરણ કર્યું. સવાર થતાં તેનું શરીર પડી ગયું અને શરીરમાં થોડીવારમાંથી તેણે પોતાનો દેહ છોડી દીધો. એટલે રાજાએ તેનો અંતિમ સંસ્કાર વગેરે ક્રિયા કરી ત્યારે ચંદ્રભાગા પણ તેની સાથે બળી મરવા તૈયાર થઈ. ત્યારે મુકુંદ રાજાએ કહ્યું, તારું ભરણ પોષણ હું કરીશ, તું તારા શરીરનો ત્યાગ ન કર. ત્યારે ચંદ્રભાગા પોતાના પિતાને ત્યાં જ રહી અને શોભનને એકાદશીના વ્રતના પુણ્યથી મંદરાચલ પર્વત પર રમણીય દેવનગર પ્રાપ્ત થયું. એ નગર અતિ ઉત્તમ અને ગુણવત્તાવાળું, સુવર્ણના સ્તંભોવાળું, વિવિધ રત્નો અને સ્ફટિકમણીઓથી વિભૂષિત મહેલોથી સુશોભિત હતું. રાજકુમાર શોભન કિરીટ, મુકુટ આદિક અનેક અલંકારોથી અલંકૃત થઈને અને શ્વેત છત્ર અને ચામરોથી અલંકૃત સિંહાસન પર આરૂઢ થતો. ગાંધર્વો, અપ્સરાઓ એની હંમેશા સ્તુતિ કરતા હતા અને સેવા કરતા હતા અને જાણે બીજા બીજો ઇન્દ્ર હોય ને તે તેની નિપેઠે શોભવા લાગ્યો. એક સમયે મુકુંદપુરનો સોમ શર્મા નામનો વિપ્ર તીર્થયાત્રા નિમિત્તે ફરતો ફરતો એ દેવનગરમાં જઈ પહોંચ્યો. શોભનને જોઈ આ તો રાજાનો જમાઈ એમ જાણીને એની સમીપે ગયો. ત્યારે શોભને તેને યોગ્ય રીતે સત્કાર કર્યો અને નમસ્કાર કરીને પોતાના સસરા તથા સાસુ તથા પોતાની પ્રિયતમા ચંદ્રભાગાના સમાચાર પૂછ્યા. ત્યારે સોમશર્માએ કહ્યું કે આપના સસરા, સાસુ, પ્રિય પત્ની સર્વે કુશળ છે અને પ્રજા પણ સર્વે કુશળ છે, પરંતુ હવે આપના કુશળ સમાચાર મને આપ કહો અને આવું દિવ્ય નગર તમને ક્યાંથી, કયા પુણ્યથી પ્રાપ્ત થયું છે? ત્યારે શોભન બોલ્યો, હે વિપ્ર, અશ્વિન કૃષ્ણ પક્ષની રમા એકાદશીનો ઉપવાસ કર્યો હતો તે પુણ્યથી આવું નગર મળ્યું છે, પરંતુ એ નગર અસ્થિર છે તે સ્થિર થાય તેવો ઉપાય આપ કરો. ત્યારે સોમશર્મા કહે છે, તે સ્થિર થાય તેવો ઉપાય હું કરીશ. ત્યારે શોભન કહે છે, મેં રમા એકાદશીનું વ્રત કર્યું, પરંતુ તે વ્રત શ્રદ્ધા વગર કર્યું હતું, તેથી આ નગર અસ્થિર છે. હવે તમે મુકુંદની પુત્રી ચંદ્રભાગાને આ વાત જઈને કહો એટલે આ નગર સ્થિર થશે. તે સાંભળી સોમશર્મા પોતાના નગરમાં આવ્યો અને ચંદ્રભાગાને સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યારે ચંદ્રભાગા કહે છે, આ વૃત્તાંત તમે તમે પ્રત્યક્ષ જોયું છે કે સ્વપ્નમાં જોયું છે? ત્યારે સોમશર્મા કહે છે, જે વૃત્તાંત મેં પ્રત્યક્ષ જોયેલું છે અને તે દેવનગર અસ્થિર છે તેને સ્થિર કરવાનો ઉપાય કરવાનું તને કહ્યું છે. ત્યારે ચંદ્રભાગા બોલી, હે વિપ્ર, એ નગર તથા મારા પતિના દર્શનની ઈચ્છાવાળી એવી મને તમે ત્યાં લઈ જાઓ અને ત્યાં જઈ મારા વ્રતના પ્રભાવથી એ નગર સુસ્થિર કરીશ, પરંતુ પ્રથમ અમારા બંનેનો મિલાપ થાય એવું કરો. વિયોગીનું મિલન કરાવવાથી મહ મહત્પુણ્ય થાય છે. એ વચન સાંભળી સોમશર્મા ચંદ્રભાગાને મંદરાચલના સમીપે આવેલા વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયો અને તેને સર્વે વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યારે વામદેવે વેદમંત્રોના ઉપચાર પૂર્વક ચંદ્રભાગાને અભિષેક કર્યો એટલે ઋષિના મંત્રોના પ્રભાવથી આ એકાદશી વ્રતના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય દેહવાળી થઈ ગઈ અને દિવ્ય ગતિને પામી અને અતિ પ્રસન્ન થઈને પોતાના પતિના સાનિધ્યમાં ગઈ. પોતાના પતિને પોતાની સમીપ આવેલો જોઈ શોભન અતિ પ્રસન્ન થયો અને તેને સન્માનપૂર્વક પોતાના ડાબે પડખે બેસાડી. ત્યારે ચંદ્રભાગા પોતાના પતિદેવને હાથ જોડીને કહેવા લાગી, હે નાથ, કલ્યાણકાર વચન કહું છું તે સાંભળો. હું મારા પિતાના ઘેર આઠ વર્ષની હતી ત્યારથી શ્રદ્ધા તેણે સહિત વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરું છું.
તેના પ્રભાવથી આ નગર પ્રલયકાળ પર્યંત સુસ્થિર અને સમૃદ્ધિયુક્ત થશે. હે રાજન, આમ એ ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને દિવ્ય દિવ્યાંબરોથી અલંકૃત થઈને દિવ્ય દેહને પામેલા પોતાના પતિને શોભન સાથે તે મંદરાચલમાં દિવ્ય ભોગોનો ભોગવવા માંડી. હે રાજન, આવી રીતે રમા એકાદશીનું અપાર મહાત્મય છે અને તે જ વ્રતનો જો ભગવાનની પ્રસન્નતા માટે કરેલું હોય તો તે ભગવાનના ધામને અવશ્ય પામે છે અને કેવળ તેની કથાનું પઠન શ્રવણ કરે તો પણ તે મુક્તિ અને ભુક્તિને પામે છે, એમાં કોઈ સંશય નથી. માટે તે વ્રત તો અવશ્ય કરવું માટે તે વ્રત તો અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.